નવા કવિઓને પણ કહું છું કે તમે એવું સાહિત્ય રચો કે જેના કારણે આખી જનરેશન પર પોઝિટિવ અસર થાય. માત્ર પ્રેમ એટલે દુઃખ, પ્રેમ એટલે દુઃખ, વિરહ, આ બધી વાતોને હવે જવા દો, બાજુમાં રાખો, એ બધો જમાનો ગયો. હવે નવા લોકો આનંદની વાત કરો, પ્રેમની વાત કરો, તમે એક્સેપ્ટન્સની વાત કરો, રમેશભાઈ વાત કરી સ્વીકૃતિની વાત કરો, તમારાથી બીજા વિરોધી વિચાર છે એનો પણ સ્વીકાર કરો. આ બહુ જ જરૂરી છે. અને ભારતનું આત્મબળ, ભારતીયોનું આત્મબળ એ સ્વીકારમાં છે, સ્વીકૃતિમાં છે. જ્યારે આપણે સ્થિતપ્રજ્ઞતાની વાત કરીએ તો એ શું છે કે દુઃખ અને સુખને સરખી રીતે એક્સેપ્ટ કરવાના છે. એટલે મને નથી ગમતું એનો પણ સ્વીકાર તો છે જ, પણ એટલું યાદ રાખવાનું છે કે જે અનૈતિક છે, જે અધર્મી છે, એ જો પછી હદ બહાર જાય છે તો એનો વિનાશ પણ કરવાનો છે. એટલે તમારે એવું નથી બનવાનું, નબળા નથી બનવાનું, આપણે ઓશિયાળા નથી બનવાનું. કોઈ વ્યક્તિ નથી બરાબર, એને આપણે આપણા સંસ્કાર પ્રમાણે એને સુધી એની સાથે બિહેવિયર કર્યું, પણ પછી જો એ બિહેવિયર એની હદ વટાવે છે ત્યારે ભગવાન અર્જુન દ્વારા અનિષ્ટ તત્વોનો વિનાશ કરાવે જ છે, અને એ આપણે છીએ. એટલે આપણે સમજવાનું છે કે આપણે બધું જ સારું, બધું જ સારું, આપણે ભાઈ બાપા બધું જ કરતા જઈએ, પણ જ્યાં આગળ ભારત કુલનું આ એક લક્ષણ છે કે જ્યાં આગળ આપણી એ લિમિટ કોઈ ક્રોસ કરે છે ત્યારે એને પ્રોપર એના જ બિફિટિંગ શબ્દોમાં એને રિપ્લાય આપવાનો છે. અને એ જ મહાભારત છે, એ જ ગીતા છે, એ જ શીખવે છે. ના, પણ ગીતાનો અર્થ એટલો જ છે માત્ર કે આપણે સહૃદય રહેવું, સહૃદય રહો, પણ સામેવાળો જ્યારે તમને મારી જાય ત્યારે તમારું હૃદય જ નહીં જીવતું હોય, ક્યાં સહૃદય કરશો? એટલે આ બાબત તમે સૈન્યને કહેજો, તમે ત્યાં આગળ બોર્ડર પર તમે ભાષણ આપજો, તમને કોઈ કહેશે કે ભાઈ ઘેર જતા રહો, શેની સહૃદયતા? પેલો ગોળી મારે છે, હું સહૃદયતા રાખું? કદી એવું નહીં થાય. એટલે કેમ? કારણ કે એ વ્યક્તિ બરાબર નથી. એટલે બી ફિટિંગ રિપ્લાયની વાત છે, જેવા સાથે તેવાની વાત છે, પણ આઈ ફોર એન આઈની વાત નથી અહીંયા. જો તમારી પર ભારતની અંદર બંધારણમાં અને સંસદમાં નક્કી થયું છે કે આપણે પહેલો ઘા નહીં કરીએ કોઈના પર, આપણે પહેલો હુમલો નહીં કરીએ. કેમ? કારણ કે ભારતીય પરંપરાનું એક તાદ્રશ્ય એ લક્ષણ છે કે આપણે કોઈની પર સામે ચાલી હુમલો નથી કરતા. પણ જ્યારે કોઈ આપણી પર હુમલો કરે ત્યારે ભારતીયોનું મનોબળ એટલું મજબૂત હોવું જોઈએ કે હુમલાનો રિપ્લાય આપી દઈએ આપણે અને જીતીએ એને. કેમ ના જીતીએ? દરેક વખતે સહન કરવાનું અને દરેક વખતે બસ અંદર સમસમીને રહી જવાનું એ જ ભારતીયોનું લક્ષણ, એના જ ગુણગાન ગાવાના, આમાંથી મુક્ત થઈએ.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool ऑन यूट्यूब।